Guys, welcome back to આપણી યુટ્યુબ ચેનલમાં. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો કલેજાઓ, મજામાં? તો કરી દો લાઈક આપણા વિડીયોને અને બન્યા રહો બ્લોગના એન્ડ સુધી. તો મિત્રો, તો આપણે અત્યારે વિચાર આવે છે કે આપણે થોડોક ઓફિસનો લુક ચેન્જ કરવી, કેમ કે કહેવાય ને કે આમ ઓફિસ થોડીક રહે ને સૂની સૂની લાગે છે. તો જો આપણું આ છે એક સાઈડનું બેકગ્રાઉન્ડ, જ્યાં પહેલા ટેબલ હતું, અહીંયા સુધીનું ટેબલ હતું અને આ હતું આપણું એ વખતનું બેકગ્રાઉન્ડ. ને આ છે બધી આપણી ફોટા ફ્રેમ અને આ પણ છે ફોટા ફ્રેમ ને અહીંયા છે આપણું કહેવાય ને એક વસ્તુ મૂકેલી છે. તો આપણે આ ફોટા ફ્રેમનું લુક ચેન્જ કરવા માંગવી છે, કેમ કે આ ફોટા ફ્રેમનું રહે ને થોડીક વ્યવસ્થિત ગોઠવેલી હોય ને તો લુક થોડોક સારો આવે અને કહેવાય ને ક્લાયન્ટ પણ જોવે તો એમને પણ આમ લાગે. પણ કહેવાય ને કે આપણને કઈ આઈડિયા આવતો નથી મગજમાં. તો તમે લોકોને જો કોઈ પણ આઈડિયા આવે તો કમેન્ટ કરીને કહો, તો આપણે ઓફિસનો લુક ચેન્જ કરવી. તો આવી લાગે છે આપણે ઓફિસ, તો ફાઈવ સ્ટાર હોટલ જેવી બનાવવાનો વિચાર છે, તો કરો કમેન્ટ.
A few moments later.
આપણે પશુ દવાખાનેથી જો આ બિયારણ લઈ લીધું છે, જમીનના કાગળિયા આપ્યો. આ ચૂડાનું અમારું પશુ દવાખાનું. તો હવે આપણે જવા દઈએ ઘરે તરફ. તો આ દુકાને મૂકવાનું છે, તો દુકાને મૂકીને ઘરે જઈને જમીને આવીએ. એ રચકાનું બિયારણ મૂકી દીધું આપણી દુકાને અને હવે જઈએ છીએ આપણે ઘરે, જમી લઈએ.
A few moments later.
Hello guys, તો આપણે આવી ગયા છીએ. જો એક ઠેકાણે આવ્યા છીએ, હું તમને બતાવું. આ કહેવાય ને અહીં કોઈ બસ સ્ટેન્ડ છે, એ બસ સ્ટેન્ડથી અંદર આવતા આ દુકાન છે આપણા ભાઈબંધની, હરદેવસિંહ પરમાર કરીને હે, હરસિદ્ધિ મોબાઈલ. અત્યારે સિઝનેબલ ચાલુ છે એમને. કઈ કહેશો ભાઈ, જાહેરાત કરાવશો? તો ભાઈ એમને પતંગનું કર્યું છે, તો તમારે કોઈને જો પતંગ લેવા હોય તો પતંગ મળી જશે.
મોટા મોટા પતંગ.
હા, મોટા મોટા અને ફિરકી પણ છે. તો પતંગ બતાવી દેવી આપણે. જો આટલો બધો માલ ભર્યો છે એમને, તો એમને કહેવાય ને કે ટેકો કરજો થોડોક થોડોક બધાય આપણા ફોલોવર. અને દોરીનું પણ છે જોડે જોડે, મોબાઈલનું પણ છે. મોબાઈલનું કંઈ પણ કામ હોય તો વ્યાજબી ભાવથી હરદેવસિંહ કરી દેશે, કરી દેશો ને?
કરી દઈશું. તમારું નામ લઈને આવે એટલે પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
અને આપણો વિડીયો બતાવીને, હા જોઈ લે લે આપણો વિડીયો જો લાઈક શેર કરીને આવે એને પચાસ ટકા ડિસ્કાઉન્ટ. તો તમે પણ આવો અને ખરીદી કરો આ ઉત્તરાયણ ઉપર, અને હરદેવસિંહની કહેવાય ને ઉત્તરાયણ થોડીક વધુ સુધારો. હેલો મિત્રો, તો હું આવ્યો હું ખેતરે, પણ આ તો ખેતર જેવું તમને લાગતું નહીં હોય. બતાવું બતાવું તમને ખેતર બતાવું. તો આ છે આપણું ખેતર, જોઈ શકો. ઓલા પણ જો અમારા મામાદેવનું મંદિર છે અને આ છે અમારું ખેતર.
આ છે મારા કાકાનું ઘર. તો એમના આપણે ધાબા ઉપર આવતા રહ્યા છીએ. અહીંયાથી તમને બતાવ્યું. અત્યારે તો જો બધું હાથિયું ને એવું કાઢી નાખી, કપાસ વાયો તો હવે વાઈ દીધા છે ઘઉં બધામાં. આપણે એરડા ઊભા છે, તો આપણા ભાગમાં ઊભા છે એરડા. અને બાપુએ વાઈ દીધો છે અહીંયા ઘઉં વાઈ દીધા બાપુએ, અને કાકાએ પણ પાણી પી દીધું છે. તો આવડું છે નાનકડું એવું અમારું ખેતર. તો તમે જોયું હોય છે વિડીયોમાં. ક્યારેક આવશું આપણે કપ્પા કહેવાય ને કે ઘઉંનું ઓલું પોક બનાવીને તારે. ये डोगेश भाई हमको देख रहे हैं, उस डोगेश भाई से लड़ाई की है इसने। અને આપણે ઊભા છે બેનરની રાહ જોઈને. આપણે બેનરની રાહ જોઈ છે. તો આપણે રાહ જોતા હતા આપણા બેનરની, તો આપણું બેનર આવી ગયું છે. તો આ દસ બાય ત્રણ નું છે ફૂટમાં, બતાવું તમને. તો તો કેવું લાગ્યું આપણું બેનર અને એની ડિઝાઇન પણ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો મને. અને આ આપણી પાસે પ્રિન્ટ થઈને એવું છે સ્ટારમાં છે, આપણી પાસે હાથ ઉપર છે. અને હવે સાત વાગી ગયા છે, તો આપણે શોપ પણ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઘર તરફ જવા દઈએ. ઘરે જઈને જામીને આપણે જઈએ આપણા ડાયરે. તો બન્યા રહો વ્લોગમાં, કરી દો લાઈક શેર. હેલો મિત્રો, આજે આપણે હાલી ના આવવું પડ્યું કેમ કે આપણી પાસે બાઇક હતું. તો રાહુલભાઈ બાઇક મૂકીને ગયા હતા, તો એમનું બાઇક લઈને આપણે આવ્યા અને હવે જમી લઈએ.
બાપા આવી ગયા. મારા પપ્પા,
તો હેલો મિત્રો, અમે જઈએ છીએ રઘુભાના ઘરે.
મારા પપ્પા, મારા પપ્પા.
આપણે શું લેવા આવ્યા છીએ?
પેંડા ખાવા.
પેંડા ખાવા આવ્યા છીએ.
હા, પેંડા તમારે જેટલા ખાવા ને એટલા ખાઈ લેજો, પછી હેને બોલ બોલ ન કરતા ના પાડ. ગીગ્યામાં ભરી ગયેલા. ઓલા પેંડા જેટલા. પેટીમાં હંતાડાવું કાઢો ને આપશે. ટ્રેક્ટર લીધું તો ખબર ના બોલ. આવ આવ, આપણને ઘરે લઈને આવી.
આટો કરાયો એમ કે
એ પેટીમાં હંતા દીધા હે તે.
મારી ઘરે ફ્રીજમાં નો પડ્યો.
ફ્રીજમાં નથી, પાંચ કિલો હે.
તોય ફ્રીજમાં ફ્રીજમાં અમુક ના હારા રે.
હાલે.
આવા હું ખાવા એટલા ખાય.
હજી ખાવા નહીં લાય.
લાય.
हाँ, ये कर लो पहले।
આ બાપો કેટલા કિલો? હા.
હું બોલે.
તો રઘુભાઈ જો પેંડા ખવડાવી દીધા આપણને.
છોકરા પેંડા દેવાય.
આ તું હાઈકરે.
તો હવે જઈએ આપણે શેરીમાં, મળીએ ડાયરેક્ટ શેરીમાં.
ઉપાડી જ જાય.
શું ભાઈ ગબુભાઈ, શું ચાલુ દર્શનભાઈ? તો હેલો ગાઈસ, આપણા દર્શનભાઈ દુકાને આવતા રહ્યા. રેગડો આયા લઈને આવ્યો, જોઈ બેઠો બાઈક ઉપર, આપણને આયા લઈને આવતો રહ્યો. ગબુભાઈ પાઉં ને શેકે હે. હવ કરો એક ફોન કર્યો. અમારા વ્લોગ ગમતા હોય તો બન્યા રહો.